નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ હજુ શાંત પડ્યું નથી. ઇઝરાયલ સેનાએ દાવો કર્યો છે કે મધ્ય ગાઝામાં હમાસ સાથેના યુદ્ધમાં તેના 21 સૈનિકો માર્યા ગયા છે. યુદ્ધ શરૂ થયા બાદ સૈનિકોએ થયેલું આ સૌથી મોટું નુકસાન છે. ત્યારે મિત્રો, અહેવાલ અનુસાર ઇઝરાયલ સેનાના મુખ્ય પ્રવક્તા રિયર એડમિરલ ટ્રેનિયર યંગીએ જણાવ્યું હતું કે સૈનિકો સોમવારે મધ્ય ગાઝામાં બે ઇમારત તોડી પાડવા માટે વિસ્ફોટકનો ઉપયોગ કરવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે એક આતંકીએ રોકેટ સંચાલિત ગ્રેનેડ છોડ્યો હતો. જો કે ઇઝરાયલ સેનાના આ વિસ્ફોટમાં પાછળનું કારણ જાણવાનો પ્રયાસ કરી રહી છે. હાલમાં એવું પણ માનવામાં આવે છે કે તેઓ ઇમારત વિસ્ફોટ થયો ત્યારે મોટી માત્રામાં વિસ્ફોટકોનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ઇઝરાયલની સૈનિકો ત્યારે હાજર હતા અને ત્યારે ઇમારત આરપીજીથી હુમલો કરવામાં આવ્યો હતો. આ વિસ્ફોટને કારણે બે ઇમારતો ધરાશયી થઈ ગઈ હતી. ઇમારતના કાટમાળ અને વિસ્ફોટમાં સૈનિકોના મોત થયા હતા. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ગાઝાના આરોગ્ય અધિકારીએ જણાવ્યા અનુસાર ઇઝરાયલ દ્વારા કરવામાં આવેલા હુમલામાં 25,295 ગાઝાના લોકો માર્યા ગયા છે. 7 ઓક્ટોબરના હુમલામાં લગભગ 1200 ઇઝરાયલ લોકો માર્યા ગયા હતા. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.